તમે લગન પછી ભણવા બેઠી એ વખતે નથી ભણી ને તમારા લાઈફમાં એટલે હવે ભણવા બેઠી સીધા જવાબ આલતી હોય તો તો તમે સીધું પૂછતા હોય તો શું કરું છું કે હેલો સીધું પૂછું અરે બેસના સત્યનારાયણ ની કથા ની બાંધા રાખી દી ને તે કરાવવાની છે તો મેં કીધું બધાનું લિસ્ટ બનાવી દો કયા કયા મહેમાનોને બોલાવવાના છે તો શું લેવા બાંધા રાખી દો અરે ઘરની શાંતિ માટે આપડા ધર્મ બધું સારું થાય એટલા માટે બરાબર શાંતિ માટે હા હા એ મસવાનું કે આવ છે એટલે હું આનંદ દે મને શાંતિ હા વાંચી લો આ લિસ્ટ કોઈ રહી નઈ જતું ને તો તારા ગન્ના તો બધા માસીના છોકરાના છોકરા છોકરા બોલાયા છે આ તો એ લોકો ની બોલાવતા પણ ના વાહ ભાઈ વાહ હા પછી આપણો નહીં લખ્યું તમ એ તમે તમારે જાતે જે પાંચ જણાને બોલાવવાના હોય ને લખી નાખજો કેટલા જણા પાંચ જણા કે તો તમારે કેટલા બોલાવવા છે

ખબર ના પડી તમે શું કહેવા માંગો છો એમાં તે બધાને બોલાયા મારા માસી માસીન છોકરા છોકરાના છોકરા ભાઈના છોકરા છોકરાના છોકરા આગળ બોલો ને હવે પછી આપણા વાળા ના હોય બધા પણ તમારા વાળા નહીં બોલાવતા બધા નંબર બરોબર તો આપણે બધાને બોલાવવા પડે જમન લાગે તાર ઘરને ભાડી નહીં લાગતું તમારા ઘરના જેવું તો નહીં બરાબર ના કામ માં તમારે નકારો હોય થોડું પૈસા વેરો ભગવાન પાછળ તો પાલશે ભગવાન એમ કહું છું કે શાંતિ કરવાની છે શાંતિ શાંતિ જ કરવાની છે પણ તમે અશાંતિ કરશો આ રીતે ના થાય કઈ રીતે ના થાય તમને નતા બોલાયા ઘર માં પોચ્યું હતું અને આપડા બોલાવવાના પણ મારા ધંધો નહીં કરવો હતો મારા એ ધંધો કરવાનો છે મારા ભગવાન ની કથા કરવાની બરાબર કથા કર બીજી કથા ના કરે આ કથા ના કરેલા હાતે હું તમને ક્યાં કહું છું મારે જન બોલાવવાનું છે હું બોલાઈ લઈ બરાબર મોઠું તો જો બગાડ હશે મારા ગન્ના પાછળ તમાર પૈસા વેપર પરનો બહુ જોર આવશે મને બધી ખબર છે હા તમને શું તમને આ તમને લાયા એ કથા જ છે હવે મારા તો કશું થવાનું નહીં અમારી ગમે એવા લિસ્ટ બનાઈ પાડીને ફેંકી દેજો ઓ તમે જતાઓ જ જાવ ને મારા કઈ તમારું હાંપડી વાત તો આટલે થોડી પહોંચી વાત નું કાઈ તમારું માની માની તો જિંદગી બરબાદ થઈ જાય શું કરું છું તમે જોડે વાત ના કરો મારા મગજ આજે બહુ ખરાબ છે હવે જે આઈટમ એના જોડે નહીં તો એ ખરાબ કેમ ન થાય